Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. બજારમાં મળે તેવી રાજસ્થાની ચટણી બનાવીશું આંબલીની. તો અહીંયા મેં આંબલી વીસ ગ્રામ લીધી છે અને સાઠ ગ્રામ જેટલો ગોળ લીધો છે. બધી વસ્તુને સરસ મજાનું મેં એક ગ્લાસ પાણી સાથે પલાળી લીધું હતું. પલાળ્યા પછી આપણે ગળણીની અંદર નાખીને તેને મસળીને કાઢી લેવાનું છે, તેના કૂચા કાઢી લેવાના છે અને અડધો ગ્લાસ બીજો પાણી પણ મેં એડ કર્યું હતું. દોઢ ગ્લાસ જેટલું પાણી છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, એક ચમચી શેકેલા જીરા પાવડર, અડધી ચમચી ધાણા પાવડર અને અડધી ચમચી લાલ મરચું તીખું અને અડધી ચમચી કાશ્મીરી મરચું નાખી દેવાનું છે. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે, તેને ઉકળવા દેવાનું છે સરસ મજાનું. આ બાજુ આપણે અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું. મેં આંબલીનું પાણી થોડું રાખ્યું હતું, તેની અંદર જ આપણે મિક્સ કરીશું. પછી તેને બરાબર મિક્સ કરીને ફેટી લેવાનું છે, એટલે કે મિક્સ કરી લેવાનું છે, જેથી તેની ગાંઠો ન પડી રહે. પછી તેને મિક્સ કર્યા પછી ઉકળતી ચટણીની અંદર કોર્નફ્લોરવાળું પાણી નાખી દેવાનું છે અને તેને બરાબર ઉકળવા દેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા એક ચોથાઈ જેટલો આપણે કાળા મરીનો ભૂકો નાખીશું. આ ચટણી તમે મગદાળની કચોરી હોય, કોઈ પણ કચોરી સાથે તમે કહી શકો છો, ચાટપૂરી સાથે કે દહીંપૂરી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. પણ ખરેખર આ રાજસ્થાની ચટણી કહેવામાં આવે છે તેને, અને આ જ ચટણી મગની દાળની કચોરીમાં આપવામાં આવે છે. અહીંયા મેં આખા ધાણા લીધા હતા, તેને દરદરા પીસી લીધા છે, એટલે બે ફાડિયા જેવા. પછી આમ આપણે આંબલીની ચટણીની અંદર નાખી દેવાના છે. તો બજારમાં આ રીતની જ આંબલીની ચટણી હોય છે, તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. બહુ જ ટેસ્ટી એવી બની હતી ચટણી. તો સરસ મજાની આપણી રાજસ્થાની ચટણી થઈ ગઈ છે આંબલીની. તો આ રીતની ઠંડી પડે એટલે થોડીક જાડી થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ ટેસ્ટી આપણી રાજસ્થાની આંબલીની ચટણી.